હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ડ્રાયફ્રૂટ શ્રીખંડ. શ્રીખંડ બનાવવા માટે મેં અહીંયા ફૂલ ફેટ એક લીટર એક દૂધ લીધેલું છે. આમાં દૂધ આપણે ફૂલ ફેટનું હોય તે જ લેવાનું છે. આપણે આ દૂધને સેજ હેતક ગરમ ગરમ કરી લેવાનું છે. હું પહેલા એને તપેલીમાં કાઢી લઉં. મેં ગેસ ચાલુ કરી અને દૂધને સેજ ગરમ કરી લઈશ, અમથું થોડુંક જ. આપણે આંગળી નાખીએ અને સેજ આપણે ગરમ લાગે એટલું જ કરવાનું છે. મારું દૂધ ઠંડુ છે એટલા માટે સેજ હું હલાવી લઈશ ને સેજ જ આપણે એને ગરમ કરવાનું છે, બહુ નથી કરવાનું. જેથી કરીને આ ઠંડુ દૂધ હતું એટલે ઠંડાશ વહી જાય અને સેજ ગરમ થઈ જાય એટલે આપણું દહીં સરસ રીતે જામી જાય. તમે આમ હાથેથી ટચ કરો અને તમને એમ લાગે કે ગરમ થઈ ગયું, એટલું જ કરવાનું છે. આપણું દૂધ ગરમ થઈ ગયું છે. હવે ગેસ ઓફ કરી દઈશ. હવે મેં એક ચમચી એક દહીં લીધેલું છે અને સેજ મિક્સ કરી અને આપણે આ દૂધમાં ઉમેરી દેવાનું છે અને હલાવી લેવાનું. આપણે અહીંયા દહીં આમાં નાખીને મિક્સ કરી લીધેલું છે. હવે આપણે આને પાંચથી છ કલાક માટે મૂકી દેશું ઢાંકીને, જે ગરમ જગ્યા હોય ત્યાં, તો આપણું દહીં સરસ રીતે જામી જશે. અને તમે દહીં નાખો તો બહુ ખાટું દહીં નહીં લેવાનું, નહીતર શું થશે કે દહીં જામી જશે અને પછી આપણા દહીંમાં નકરું પાણી પાણી થઈ જશે. આપણે આનો સરસ મસ્કો બનાવવાનો છે, એટલા માટે મીડિયમ દહીં હોય એટલું નાખવાનું. આપણે આ દહીં તો જમાવીએ છીએ, દરેક બહેનોને તો આવડતું જ હોય, પણ તો પણ હું તમને કહી દઉં છું કે ઓછું ખાટું દહીં ઓછું હોય એવું લેવાનું. હવે આને હું ઢાંકી અને પાંચથી છ કલાક સરસ દહીં જમા જામે ત્યાં સુધી આપણે એને રહેવા દેશું. આપણું દહીં આ સરસ રીતે જામી ગયું છે. આપણે એને પાંચ છ કલાક માટે જમાવવા મૂકેલું હતું. એકદમ સરસ જામી ગયું, તમે જોઈ શકો છો. હવે હું અહીંયા એક તપેલું લઈશ, એના ઉપર આપણે આવી કાણાવાળી ચારણી મૂકીશું અને એક કોટનનું કપડું લેવાનું. હવે જે આપણું આ દહીં છે તે આપણે આમાં ઉમેરી દેવાનું. માટે આને પાણી નિતારી લેશું, મૂકી દેશું એટલે બધું પાણી જે દહીંમાં વધારાનું પાણી છે એ બધું નીકળી જશે બહાર. આપણે આની માથે એક વજન મૂકી દેવાનો.
મેં આ રીતે આના માથે વજન મૂકી અને મૂકી દીધું. હવે આપણે એનું પાણી એકાદ કલાક માટે એને મૂકી દેશું, જેથી કરીને એનું બધું પાણી બહાર નીકળી જાય. પછી આપણો મસ્કો તૈયાર થઈ જશે. તો આપણે આ દહીં છે નીતરવા મૂકેલું હતું એ સરસ એમાંથી બધી છાશ નીકળી ગઈ છે, પાણી બધું નીકળી ગયું. તમે જોઈ શકો છો, સરસ આપણો આ મસ્કો તૈયાર થઈ ગયો. હવે આપણે એને મેં આ રીતની ચાયણી લીધેલી છે, આપણે એમાં ઈ એને સરસ રીતે ચાળી લેવાનું છે, જેથી કરીને એમાં કોઈ કણી ના રહે. આ રીતે મેં આ બધું દહીં આમાં લઈ લીધું છે. હવે એમાં હું અડધો કપ ખાંડ ઉમેરીશ. આ મેં ખાંડ લીધી છે, પણ મેં આ અડધો કપ જેટલી દળે દળી લીધેલી છે. આ તો આખી ખાંડ છે. આ અડધો કપ દળેલી ખાંડ આપણે ઉમેરીશું. અત્યારે આને ભેગી જ ઉમેરી દેવાની, એટલે સરસ મિક્સ થતું જશે. આપણે એક લીટર દૂધ લીધેલું છે, એમાં આપણે અડધો કપ ખાંડ ઉમેરેલી છે. આ રીતે સરસથી આમાં આને જે આપણા દહીં છે એને આ રીતે આમાં દબાવી અને ચાળી લેવાનું છે, જેથી કરીને કોઈ કણી નહીં રહે અને સરસ શ્રીખંડ આપણે જે બજારમાં મળે છે તેવું જ ઘરે તૈયાર થશે. આ રીતે મેં એને હવાલામાં સરસથી ચાળી લીધો અને હવે જે બચી હતી ખાંડ એ આપણે અત્યારે ઉમેરી દેશું અને આપણે આને મિક્સ કરી લેવાની છે. ને એવું લાગે તો ખાંડ ઉમેરી અને એવું લાગે તો ચાખી લેવાનું, કેમ કે ક્યારેક દહીં ખટાશ પકડી ગયું હોય તો થોડી ખાંડ વધારે પણ જોઈએ. અને આપણે સારી રીતે આમાં મિક્સ કરી લેશું. આપણે આના માટે જે આપણે બાજરો ચારવાની ચાયણી આવે છે એ લેવાની, જાડી નહીં લેવાની, નકર કણી વાળું થશે. મારી કીધે ભૂલમાં જાડું લેવાઈ ગયું હતું, મેં પાછું એને ચારેલું છે. તો તમે આ ઝીણી જ લેજો. હવે એમાં હું ડ્રાયફ્રૂટ ઉમેરીશ. એમાં મેં કાજુ લીધેલા છે, બદામ આ રીતે નાના ટુકડા કરી લીધેલા છે અને કિસમિસ. તમને જે ડ્રાયફ્રૂટ પસંદ હોય તે તમે લઈ શકો. મેં કાજુ બદામ ઓછા લીધા, કેમ કે ગ્રીવા ઓછું ખાય, અને કિસમિસ જાજી લીધેલી છે. હવે આને મિક્સ કરી લેશું તો આપણો શ્રીખંડ તૈયાર છે. હવે આપણે એને ફ્રીજમાં મૂકીશું, જેથી કરીને એકદમ સરસ ઠંડો થઈ જાય.
આપણા શ્રીખંડ તૈયાર થઈ ગયો છે. મેં એને આ ડબ્બામાં આવી રીતે ભરી લીધેલો છે. ઉપરથી તૂટી ફૂટીથી આપણે આમાં ઉમેરી દેશું. હવે આપણે આને ઢાંકી અને પાંચથી છ કલાક ફ્રીજમાં મૂકી દેશું, જેથી કરીને એકદમ સરસ ઠંડો થઈ જાય.
તો ફ્રેન્ડ્સ, આપણો શ્રીખંડ સરસ ઠંડો થઈને તૈયાર થઈ ગયો છે. આપણો શ્રીખંડ તૈયાર છે, આપણે એને સર્વ કરીશું. એકદમ મસ્ત ક્રીમી બની ગયો છે, તમે જોઈ શકો છો.
એ ઉપરથી મેં આ ચોકો ચિપ્સ લીધેલી છે, એનાથી ગાર્નિશ કરીશ. તો તૈયાર છે આપણું આ ડ્રાયફ્રૂટ શ્રીખંડ. આજની રેસીપી તમને સારી લાગી હોય તો લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો.